શાસ્ત્રી મહારાજ, મુનિ મહારાજ, પ્રમુખ સ્વામી, એમને ક્યાં દરકાર કરી છે?
સ્વામી, આપનો ઉમંગ વિચરણની સાથે સાથે પત્ર લેખન દ્વારા પણ વ્યક્ત થાય છે, અનુભવાય છે. અહીંયા સ્ક્રીન ઉપર કેટલાક આપના હસ્તાક્ષરના પત્રો આપણે જોતા જઈશું. એક પત્ર બાપા આપે આ 16 નવેમ્બર 2001ના દિવસે લખેલું. એમાં આપ જણાવો છો કે આ પત્ર લખતા લખતા 700 હરિભક્તો પગે લાગી ગયા અને બધાની આંખ સાથે ચાર આંખ કરી છે. એટલે આ પત્ર લખો છો, વચ્ચે કોઈ પગે લાગવા આવે, વળી પાછું એની સામે આંખ મિલાવો, વળી પાછા પત્ર લખો, વળી પાછી આંખ મિલાવો, 700 જણા પસાર થઈ ગયા. એટલે સંજોગો પ્રતિકૂળ હોય તો પણ આપ પત્ર લેખન છોડતા નથી. સમય સામે આપે જોયું નથી. અહીંયા મહેસાણાથી બાપા આપે 19 એપ્રિલ 2004ના રોજ પત્ર લખેલો, એમાં આપ જણાવો છો કે રાત્રે 1 વાગે એક યુવાનને આપ પત્ર લખો છો. એક પત્ર બાપા આપે 1973માં ખજુરડી ગામેથી લખેલો, એનો પ્રારંભ આપે રાત્રે 2:30 વાગે કરેલો. તો આ પત્ર લખવામાં સંજોગો જોતા નથી, સમય જોયો નથી, આપે બાપા સગવડો જોઈ નથી. અહીંયા સ્ક્રીન ઉપર દેખાય છે કે આપ જે પત્ર લેખન કરી રહ્યા છો તે ખુરશી ઉપર બેઠા છો, બાજુમાં રેફરન્સ માટે પત્ર કાગળ છે એ પણ ખુરશી ઉપર રાખ્યા છે. અને આવી અવસ્થામાં આપે 3 તબક્કામાં 3 કલાક સુધી પત્ર લેખન કર્યું. તો આપના જીવનમાં અમે જોઈએ છીએ કે આપને પત્રો લખવાનો, હરિભક્તોના પ્રશ્નો દૂર કરવાનો ઉમંગ આવી ઉંમરે પણ દેખાય છે. તો આપ સ્વામી સંતો હરિભક્તો પ્રત્યે એવી કેવી લાગણી ધરાવો છો કે આટલો બધો ઉમંગ આપને છલકાઈ જાય છે?
આ પૂર્વજનો, આપણા ગુરુઓ, કુળ પરંપરા, શાસ્ત્રી મહારાજ, એ બધાને સામે જોઈએ તો એમને બધાએ આવું અનેક ઘણું બધું કાર્ય કર્યું છે, તો આપણે કઈ ખેત નહીં મિલી.
આપને સ્વામી એવો વિચાર ના આવે કે હું આટલી બધી સેવા કરું છું તો કંઈક સગવડ પણ મળવી જોઈએ, કારણ કે આપ તો ખુરશી ઉપર બેસીને લખ્યા કરો, ટેબલ પણ ના હોય સામે. પછી વિચરણની અંદર પણ કોઈ અપેક્ષા આપે રાખી નથી, જે મળ્યું એ વાહનમાં આપે વિચરણ કર્યું. તો આપને સેવાની જોડે સગવડનો કેમ વિચાર નથી આવતો?
જો આપણા ગુરુજનો, શાસ્ત્રીભાઈ કોઈ સગવડ જોઈ નથી. અને પ્રમુખ સ્વામી તો જરાય સગવડની વિચાર મનમાં નહીં. તો આ બધું કરવા રહીએ તો આ કાર્ય ક્યારે થાય?
સ્વામીશ્રી, આપની નજર હંમેશા આપના ગુરુઓ યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ તરફ રહે છે, એટલે આપને આવો અલૌકિક ઉમંગ કાયમ રહ્યા કરે છે. બીજું સ્વામી, અમે આપના જીવનમાં જોઈએ છીએ કે આપ જે કંઈ પત્ર લખો, આપ પ્રવચન કરો, તો આપના શબ્દો બોલવામાં બહુ મૃદુ હોય છે. આપના પ્રવચનની અંદર કોઈ આક્રોશ ના હોય, કોઈ મોટા આરોહ અવરોહ ના હોય શબ્દોના, કોઈ એવા બીજાને પાનો ચડાવી દેવા માટેના હાવભાવ વગેરે પણ જોવા ના મળે. એકદમ સીધું સાદું મૃદુ રુજુ આપ બોલો છો, એ જ રીતે આપ લખો છો, છતાં પણ આપના શબ્દોની જબરજસ્ત અસર વ્યાપક પ્રમાણમાં થાય છે. અહીંયા સ્ક્રીન ઉપર બાપા દ્રશ્ય દેખાય છે કે આપે સ્વામી બાપાના શતાબ્દી મહોત્સવે બધાને સેવામાં જોડાવાની હાકલ કરતો પત્ર લખ્યો અને 80,000 સ્વયંસેવકો આપના વચને ત્યાં ઉમટી પડ્યા. બધાને શંકા હતી કે આટલા સ્વયંસેવકો આવશે કે કેમ, પણ એ કાર્ય થયું. આપે પત્રમાં લખ્યું કે દિવાળી આપણે આ સ્વામિનારાયણ નગરમાં કરવાની, તો ત્યાં આગળ 14,000 હરિભક્તો દિવાળી એ કરવા માટે રોકાયા. રોબિન્સવિલ અક્ષરધામ બનતું હતું ત્યારે આપે પત્ર લખ્યો કે 400 સ્વયંસેવકો એટ એ ટાઈમ ત્યાં આગળ સેવા કરે એવી આપે રુચિ પ્રદર્શિત કરી અને ખરેખર એ અશક્ય જેવું જણાતું પણ શક્ય બન્યું. રોબિન્સવિલ અક્ષરધામ એ આપણે અહીંયા સ્ક્રીનમાં જોઈએ છે કે 2021માં કેવી એની સ્થિતિ હતી અને 2023માં તો આપે પ્રતિષ્ઠા કરી. આપના વચને 2 વર્ષની અંદર 12,000 સ્વયંસેવકો અમેરિકાની ધરતી પર ઉમટ્યા. તો આપના સાદા શબ્દો એના આધારે લોકો તનને મરોડે, પણ એથી બાપા વિશેષ મનને મરોડવું અઘરું છે. પણ આપના શબ્દોનો એવો પ્રભાવ છે કે બધા આપના શબ્દે મનને પણ મરોડે. આપે સત્સંગ દીક્ષા લખી અને આદેશ આપ્યો કે યુવા યુવતીઓ આ સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરે, તો બધાની ધારણા હતી 2000 કરે, પણ 4000 મુખપાઠ કરી દીધો. આજે બાપા આપે ગયા વર્ષે આદેશ આપ્યો કે 10,000 બાળ બાલિકા સત્સંગ દીક્ષા મુખપાઠ કરે, તો 37,000ના નામ નોંધાઈ ગયા. તો આપના શબ્દો બહુ સાદા હોય છે, મૃદુ હોય છે, તેમ છતાં પણ આવી વ્યાપક અસર સૌના તન મન ઉપર થાય છે, તેનું કારણ શું હશે?
ભગવાન.
આના ગુરુઓને યાદ કરીએ તો એ બધું કામ કરે.
આપને સ્વામી.